નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
મહુવા તાલુકાના ડુંગરી ખાતે આવેલ ભવાની માતાના પ્રાંગણમાં ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે. આધુનિક ગરબા સાથે શેરી ગરબાનું પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે SURAT જિલ્લાના મહુવા તાલુકાના ડુંગરી ખાતે આવેલ ભવાની માતાના પ્રાંગણમાં ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ધોડિયા એમના ધર્મપત્ની સાથે ડુંગરી ખાતે ભવાની માતાના મંદિરના પ્રાંગણમાં ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી. ત્યારે ગામના આગેવાનોએ મહુવા ધારાસભ્ય મોહનભાઈ ઘોડિયાનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ધારાસભ્યને તેમના ધર્મપત્ની સાથે ગરબે ઘૂમ્યા હતા. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ભાવેશ પટેલ, મહુવા.